ટોટલ સાત ટ્રેકટર વેચવાના છે, એક જ ઓનર છે. સોનાલિકા છે, સ્વરાજ છે, મહિન્દ્રા, જોન્ડિયર, ફોર્ડ ટ્રેક્ટર વગેરે ટ્રેક્ટર વેચવાના છે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપવામાં આવશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરી અને શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. ટોટલ સાત ટ્રેકટર વેચવાના છે, અલગ અલગ ટ્રેક્ટર છે, મહિન્દ્રા, સ્વરાજ, જોન્ડિયર, ફોર્ડ. પેલું ટ્રેક્ટર છે સોનાલિકા સાતસો પિસ્તાલીસ. સોનાલિકા ટ્રેક્ટર બે હજાર નવના મોડેલનું છે અને બે લાખમાં તમને મળી જશે, રૂબરૂ કિંમત ઓછી થશે. બીજું મહિન્દ્રા ચારસો પિચોતેર છે, ભૂમિપુત્ર, બે હજાર ચૌદના મોડેલનું ટ્રેક્ટર માત્ર બે લાખ પાસઠ હજારમાં મળી જશે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. તેના પછીનું ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો ચોવીસ, બે હજાર ત્રણના મોડેલનું ટ્રેક્ટર માત્ર એક લાખ અને દસ હજારમાં મળી જશે. તેના પછીનું સ્વરાજ છે આઠસો ચોત્રીસ, બે હજાર અગિયારના મોડેલનું, કિંમત બે લાખ દસ હજાર, કિંમતમાં ફેરફાર થશે. તેના પછી મહિન્દ્રા બસો પિચોતેર, બે હજાર અગિયાર બારના મોડેલનું ટ્રેક્ટર અને માત્ર બે લાખ દસ હજારમાં મળશે, રૂબરૂ કિંમત તેની પણ ઓછી થશે. અને છઠ્ઠું ટ્રેક્ટર છે જોન્ડિયર પચાસ પચાસ ડી, બે હજાર તેર ચૌદના મોડેલનું ટ્રેક્ટર માત્ર સાડા ત્રણ લાખમાં મળી જશે. અને ફોર્ડ છત્રીસો છે તે એક લાખ એકત્રીસ હજારમાં મળી જશે, ઓગણીસો અને પંચાણુંના મોડેલનું, કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. અશ્વિનભાઈ શાંતુભાઈ રૂબરૂ ફેરફાર કરી દેશે. હવે આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમામ ટ્રેક્ટર જિલ્લો સુરેન્દ્રનગર અને વઢવાણ જોવા મળશે. પ્રોપર સુરેન્દ્રનગરમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે અશ્વિનભાઈ શાંતુભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા એ વિડીયો ઉપર નંબર મળી જશે. અઠ્યાસી છ એકાણું વાળા નંબર પર કોલ કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.